આજે માક્ષર માસ અને આદ્રા નક્ષત્રનો ઉત્તમ દિવસ છે. આ દિવસ શિવ પૂજા માટે શ્રેષ્ઠ છે. માક્ષર માસમાં આવતા આદ્રા નક્ષત્રમાં શિવ પૂજા કરવાથી 100 મહાશિવરાત્રિનું ફળ થાય છે પ્રાપ્ત. તો આજના દિવસે કઈ વિધિથી કરવું મહાદેવનું પૂજન, શાસ્ત્રોક્ત જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે આદ્રા નક્ષત્ર વિશે. આજે છે આદ્રા નક્ષત્ર. તો માગશર મહિનામાં આદ્રા નક્ષત્રનું આજનું શું છે મહત્વ? શિવજીને રીઝવવા માટે, શિવજીની કૃપા મેળવવા માટે કયા કયા ઉપાય, કયા કયા મંત્રના જપ કરી શકાય અને આદ્રા નક્ષત્રનું આજનું આ વ્રતથી લાભ શું થાય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ગઈકાલે પણ મેં તમને આદ્રા નક્ષત્રની માહિતી આપી હતી, પણ આજે પણ હું તમને કહી દઉં કે આજે છે આદ્રા નક્ષત્ર. શિવ પુરાણની અંદર એવું કહેવામાં આવે છે કે ભગવાન Bholenath નું એવું કહેવાય છે કે ક્યારે શિવજી અજન્મા છે, એમનો જન્મ ક્યાંય નથી, પણ એવું કહેવાય છે કે શિવજી માગશર મહિનામાં આદ્રા નક્ષત્રના સ્તંભ સ્વરૂપે શિવજી પ્રગટ થયા હતા. એટલે શિવજીનો પ્રાગટ્ય દિવસ કહેવામાં આવે છે આદ્રા નક્ષત્ર માગશર માસના દિવસે, એટલે કે આજે. અને જે વ્યક્તિ આજના દિવસે શિવજીના દર્શન કરે છે તો શિવ પાર્વતી કહે, મને કાર્તિક કરતાં પણ એ ભક્ત વધારે વાલો છે. અને જે વ્યક્તિ આજના દિવસે શિવજીની પૂજાપાઠ કરે છે તો એની તો વાત જ આખી અલગ છે. ખાલી દર્શનથી જો આટલો લાભ છે તો પૂજનથી કેટલો લાભ હોઈ શકે? બીજા નંબરની વસ્તુ, આજના દિવસે શિવજીની પૂજા પાઠ, અભિષેક, મંત્ર જાપ કરવાથી તમને કહી દઉં, મહામહિનાની જે મહાશિવરાત્રિ આવે ને, મહાશિવરાત્રિનું વ્રતનું ફળ અલગ હોય છે અને શ્રેષ્ઠ હોય છે. પણ એવી 100 શિવરાત્રિને ભેગી કરો અને જેટલું પુણ્ય મળે એટલું પુણ્ય આજના દિવસે શિવજીની પૂજા, શિવજીનો જપ અને શિવજીની આરાધના કરવાથી મળે છે. આટલું મહત્વ છે આદ્રા નક્ષત્રનું. માગશર માસની આદ્રા નક્ષત્ર આજે છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજના દિવસે શક્ય હોય તો ઉપવાસ કરી શકાય, જપ કરી શકાય, તપ કરી શકાય, શિવજીનો મહાઅભિષેક કરી શકાય, હવન કરી શકાય, શિવજીના મંદિરમાં જઈ અને શિવ મહામંત્રનું અનુષ્ઠાન કરી શકાય.
કેમ કે આજનું કરેલું એક બિંદુ સમજો કે એક સરોવર સમાન છે. 100 શિવરાત્રિનું પુણ્ય જો તમને એક જ દિવસમાં ખાલી શિવજીના દર્શનથી અથવા શિવજીના પૂજનથી મળતું હોય તો આજના દિવસની એક એક ક્ષણ, એક એક મિનિટ શિવજીની આરાધનામાં આપણે લગાવવી જોઈએ. હવે આજના દિવસે કઈ વસ્તુ કરી શકાય તો હું તમને કહી દઉં. પહેલો તો ભગવાનનું સૌથી પ્રિય સ્તોત્ર શિવ મહિમ્ન સ્તોત્ર. તમને જો કોઈ દેવી દેવતાનો કોઈ શ્રાપ લાગ્યો હોય તો દેવી દેવતાઓની શ્રાપ મુક્તિ અને શિવજીની પરમ ભક્ત બનવા માટે આ સ્તોત્ર સૌથી શ્રેષ્ઠ સ્તોત્ર છે. મહિમ્ન પારંતે પરમ વિદુષો યદ્ય સદૃશે સ્તુતિર બ્રહ્માદીનામપि તદવસન્નસ્ત્વયि ગિરા અથા વાચ સર્વસ્વમતિ પરિણામાવધિ ગુણન મમપ્યેષ સ્તોત્રે હર નિરપવાદ પરિકર. ભગવાન શિવજીનું જે મહિમ્ન સ્તોત્ર છે એનો પહેલો શ્લોક હું બોલ્યો અને આ મહિમ્ન સ્તોત્ર એવું કહેવાય છે કે શિવજીને બહુ જ પ્રિય છે અને આ કરવાથી શિવના પ્રિય બનો છો અને દેવતાઓના શ્રાપમાંથી મુક્તિ મળે છે. કેમ કે પુષ્પદંત નામના ઋષિએ આની રચના કરી હતી અને આની અંદર લખ્યું છે કે મહેશાન્ના પરો દેવો મહિમ્નો ના પરાસ્તુતિ અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ તત્વમ ગુરુમ પરમ. શિવજીનો જો સૌથી વધારે પ્રિય સ્તોત્ર હોય ને બધા સ્તોત્રમાં તો મહિમ્ન સ્તોત્ર છે. અને શિવજીનો જો સૌથી શક્તિશાળી કોઈ મંત્ર હોય એને અઘોર મંત્ર કહેવામાં આવે છે. આજના દિવસે શક્ય હોય તો શિવાલયમાં જઈ શિવ મહિમ્ન સ્તોત્ર સાંભળવું અથવા શિવને સંભળાવવું. બીજા નંબરની વસ્તુ, શિવજીનો અઘોર મંત્રનો પણ જપ કરી શકો. અઘોર મંત્ર વિશે તમને કહી દઉં કે દુનિયામાં કોઈ વ્યક્તિ એવા હોય કે એની ઉપર એવી મુશ્કેલી આવીને પડે જેમાં આપણે કહીએ કે મોટા મોટી તકલીફ, મોટા મોટી ઉપાધિ, મોટા મોટી મુશ્કેલી, એવી તમારી ઉપર એવા દુઃખો આવીને પડે કે માણસ એક સમય મરવા તુલ્ય થઈ જાય અને મૃત્યુના છેલ્લી એક ક્ષણમાં પણ જો આ અઘોર મંત્રની આરાધના કરવાનું ચાલુ કરે છે તો એ જીરોમાંથી શ્રેષ્ઠ વ્યક્તિ પાછો એની ચડતી થઈ જાય છે. છેક ગયેલો માણસ પાછો રિટર્ન થાય છે અને એ જ વ્યક્તિ મહાન બનાવે છે. કેમ કે અઘોર મંત્ર શિવજીનો સૌથી શક્તિશાળી મંત્ર છે. એટલે લખ્યું છે કે મહેશાનના પરો દેવો મહિમનોના પરાસ્તુતિ અઘોરાન્ના પરો મંત્રો. અઘોર મંત્રથી કોઈ મોટો મંત્ર શિવજીનો શ્રેષ્ઠ કોઈ હોય જ ન શકે.
એટલે શિવજીનો અઘોર મંત્ર જે છે એની પણ જો તમે માળા કરો છો અથવા જપ કરો છો શિવજીના શિવાલયમાં જઈને અથવા પોતાના ઘરે શિવજીની સામે, તો પણ એક જોરદાર એક એનર્જી, એક તાકાત મળે છે. અને એમાંય પાછું આજે આદ્રા નક્ષત્ર શિવજીનું સ્તંભ સ્વરૂપે પ્રાગટ્ય દિવસ એવું કહેવાય. તો અઘોર મંત્ર આ રીતે છે. ઓમ લખી લેજો જરાક તમે અથવા વિડીયો બનાવી લેજો. ઓમ અઘોરેભ્યો થઘોરેભ્યો ઘોર ઘોર તરેભ્યઃ સર્વેભ્યઃ સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્રરૂપેભ્યઃ. અઘોરેભ્યો થઘોરેભ્યો ઘોર ઘોર તરેભ્યઃ સર્વેભ્ય સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્રરૂપેભ્યઃ. આ શિવજીનો અઘોર મંત્ર. અઘોરેભ્યો ધઘોરેભ્યો ઘોર ઘોર તરેભ્યઃ સર્વેભ્ય સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્ર રૂપેભ્યઃ. તો શિવજીનો આ મહામંત્ર જો એને તમે જાપ કરો છો તો એનાથી શિવજીના આશીર્વાદ મળે છે. એક બીજો મંત્ર છે, જન્મ અને મૃત્યુના બંધનમાં જે પીડાતા હોય, જે લોકોની સદગતિ ના થતી હોય અથવા જે લોકો બહુ જ મુશ્કેલીમાં હોય અથવા જેલ જેવી અવસ્થામાં હોય અથવા કોઈ બંધનમાં પડ્યા હોય, તો એ બંધનમાંથી મુક્તિ આપનારો મંત્ર મહામૃત્યુંજય મંત્ર. મૃત્યુંજય Mahadev. મૃત્યુંજય, જેને મૃત્યુ ઉપર જેને વિજય પ્રાપ્ત કરી છે એટલે એને કહેવાય મૃત્યુંજય. મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ. આ ભગવાન શિવજીનો મહામૃત્યુંજય મંત્ર છે અને એ મહામૃત્યુંજયના મંત્ર જાપ કરવાથી બંધનોમાંથી મુક્તિ મળે છે. ત્રીજો મંત્ર છે અપાર શક્તિ માટે. અપાર શક્તિ માટે રુદ્ર ગાયત્રી મંત્ર. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શિવજીનો રુદ્ર ગાયત્રી મંત્ર. ચોથો ઉપાય, શિવજીના સહસ્ત્ર નામાવલી. ભગવાનની સામે બેસીને આજે 1000 નામ શિવજીના બોલો, શિવ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરો, શિવજીની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. હવે રહી વાત શિવજીની પૂજાની. આજનો દિવસ સારો છે, અઘોર મંત્ર તો જપ કરશો, પરંતુ આદ્રા નક્ષત્રમાં શિવ પૂજા કરવાથી તમને કેટલું ફળ મળશે એવું કહેવાય છે કે શિવજી ખુદ કહે છે કે હું વાણી દ્વારા પણ વર્ણન નથી કરી શકતો, એટલું પુણ્ય મળે છે શિવ પૂજાનું આદ્રા નક્ષત્રમાં કરવાથી.
જે વ્યક્તિને શિવજીની પૂજા કરવી હોય તો એને એક અમુક વસ્તુઓ ધ્યાન રાખવી. શિવ પૂજા કરતી વખતે તમારી જોડે પૂજામાં ભસ્મ હોવી જોઈએ અને ભસ્મ પોતાના ભાગ્યમાં લગાવીને પછી પૂજા કરવી, આ યાદ રાખવું. ગળામાં રુદ્રાક્ષની માલા પહેરવી, કેમ કે રુદ્રાક્ષની માલા ધારણ કરીને શિવજીની પૂજા કરવી અને મનમાં શિવજીનું નામ, આ ત્રણ વસ્તુ સૌથી મહત્વની છે. ભાગ્યમાં ભસ્મ લગાવવાથી ભાગ્યની દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થાય, કિસ્મતના ભાગ્યના તાળા ખુલી જાય. રુદ્રાક્ષ પહેરવાથી અને શિવજીનું નામ લઈને પૂજાની શરૂઆત કરવાથી એવું કહેવાય છે કે શિવજીની પરમ કૃપા મળે છે. અને એમાંય પણ શક્ય હોય તો જે 1થી 14 મુખીના રુદ્રાક્ષ જે મારા ગળામાં મેં ધારણ કર્યા છે તે એક મુખી છે, બે મુખી છે, ત્રણ મુખી, ચાર મુખી, પાંચ મુખી, છ મુખી, 1થી 14 14 મુખીની રુદ્રાક્ષ જેને કહેવાય છે સિદ્ધમાલા. 1થી 14 મુખીના રુદ્રાક્ષ ભેગા થાય અને એના દ્વારા જે માલા બને છે તે માલાને સિદ્ધ માલા કહેવાય. સિદ્ધ માલા જો તમે પહેરો છો તો એવું કહેવાય છે કે તમે જેમ જેમ ડગલા ભરો છો ને તેમ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. સિદ્ધ માલા મેં પહેરી છે એવી મોટી સાઇઝની પણ હોય, એની નાની સાઇઝની પણ આવતી હોય છે, પણ ઓરિજિનલ માળા હોવી જોઈએ અને વિશ્વાસુ વ્યક્તિ જોડેથી લેવી જોઈએ કે જેમાં જેને જ્ઞાન હોય, નોલેજ હોય. તો એવી સિદ્ધ માલા જો ધારણ કરવામાં આવે છે આદ્રા નક્ષત્રના દિવસે, સ્વયં શિવ બની જાઓ છો, એટલું તાકાત છે. શિવજીની પૂજાની અંદર એવું કહેવાય છે કે શિવજીની પૂજા કરો જેમાં પૂજન કરનાર વ્યક્તિએ સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, ભસ્મ લગાવી, રુદ્રાક્ષની માલા ધારણ કરી, આસન ઉપર બિરાજમાન થઈ અને કાળા તલના તેલનો દીવો કરો અને શિવજીની મંદિરમાં તમે પૂજા કરતા હો તો શિવનું જે પરિવાર છે, ગણેશજી, હનુમાનજી, નંદીજી, મા પાર્વતી, બધા શિવ પરિવારના દેવતાઓને પહેલાં પૂજન કરો, એને નમસ્કાર કરો, પછી શિવજીની પૂજા કરો. જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વર, જગતના માતા અને પિતા છે શિવજી. શિવજીને પહેલાં લિંગ મુદ્રા કરીને નમસ્કાર કરો. આને કહેવાય લિંગ મુદ્રા. જો હાથ જે છે એમાં અંગૂઠો અને છેલ્લી બે આંગળીઓ એને ભેગી કરો, પછી આ રીતે આમ કરી અને આમ જોઈન્ટ કરી દો, એટલે લિંગ મુદ્રા, શિવલિંગ આકાર બની જાય. લિંગ મુદ્રાથી ઓમ નમઃ શિવાય બોલી શિવજીને નમસ્કાર કરો. પછી શક્ય હોય તો ગંગાજલથી શિવજીની ઉપર 4 વાર ગંગાજલ ચડાવો, 5 વાર પંચામૃત ચડાવો અને ત્યાર પછી શિવજીની ઉપર અલગ અલગ દ્રવ્યથી અભિષેક કરો અને ભગવાન શિવજીની આરતી કરો. વિશેષમાં ભગવાન શિવજીના જે 12 નામ છે, 12 નામ બોલી અને શિવજીની ઉપર 12 ધતુરાના ફૂલ અથવા 12 બીલીપત્ર અથવા ચાવલને ભસ્મ, ચોખાને ભસ્મવાળા કરી 12 વખત શિવજીને અર્પણ કરો, 12 નામ બોલી અને છેલ્લે શંભુ શરણે પડી સ્તુતિ કરી ભગવાનની આરતી કરો અને આ રીતે પૂજા કરવાથી શિવજી પ્રસન્ન થાય છે. હવે શિવજીના 12 નામ કયા છે તો એ 12 નામ લખી લો. પહેલું નામ છે ઓમ શિવાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ પશુપતયે નમઃ, ઓમ નીલકંઠાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ હરિકેશાય નમઃ, ઓમ વિરૂપાક્ષાય નમઃ, ઓમ પિનાકિને નમઃ, ઓમ ત્રિપુરાંતકાય નમઃ, ઓમ સંભવે નમઃ, ઓમ શુલિને નમઃ, ઓમ મહાદેવાય નમઃ. આ શિવજીના 12 નામ હતા. ઓમ મહાદેવાય નમઃ 12 નામ બોલી ભગવાન શિવજીને પ્રાર્થના સ્તુતિ આરતી કરી અને આદ્રા નક્ષત્રના દિવસે જેટલું પણ તમે કરશો એટલું ઓછું છે, જેટલું કરશો એનાથી અનેક ગણું તમને ફળ Bholenath આપશે. દર્શક મિત્રો, સરસ મજાની જાણકારી આપી છે. આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.